આજે સરસ મજાની ટ્રેઝર ફૂડના કિચનમાં મકાઈને એક સરળ રીતે બાફીશું અને બહાર જેવી જ મસાલા મકાઈ ઘરે બનાવીશું, જે એટલી ટેસ્ટી બને છે ને. તો ચલો, પહેલાં બે મકાઈ લઈ લેવાની છે. એમાંથી મકાઈની આપણે છાલ ઉતારવાની છે. જુઓ, મકાઈ છે ને એકદમ તાજી હોય એનો સ્વાદ પણ અલગ આવે અને થોડીક આમ 2-3 દિવસ પછીની મકાઈ લ્યો તો એને જ વધારે તમારે ચાવવી પડે. તમે પોતે પણ કદાચ અનુભવ કરેલો હશે. તો તાજી મકાઈ હોય ને એ આપણે બાફીને ખાઈએ ને તો બહુ જ મીઠી લાગતી હોય છે. હવે જુઓ, છાલ કાઢી લીધી છે, પછી ઉપર કોઈ કોઈ તાતણા હોય તો એને અલગ કરી લીધા છે અને અત્યારે એક જ મકાઈનો ઉપયોગ જોવો છે, તો એક મકાઈ મેં એમનેમ રાખી છે. હવે મકાઈ જો તાજી હોય ને તો આવી એકદમ સરસ કડક હોય છે, છાલ પણ નીકળતી નથી અને આમ ભાંગવામાં પણ કડક લાગે છે. તો બે ભાગ કરી લીધા છે. ત્યાર પછી પ્રેશર કુકરમાં ઉમેરી દેશું અને ત્યાર પછી પ્રેશર કુકરમાં ઉમેર્યા પછી જો પ્રેશર કુકર તમારું મોટું હોય અને વધારે ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. અત્યારે મારું નાનું છે એટલે મેં એક જ ઉપયોગમાં લીધી છે. અંદર હવે પાણી ઉમેરી દેશું. તમે કહેશો કે પાણી વગર જ બાફવાની છે, તો પાણી કેમ ઉમેર્યું છે? તો જો જનરલી આપણે આ રીતે પાણી ઉમેરીને જ મકાઈને બાફતા હોઈએ છીએ, પરંતુ આપણે આ બહુ જ મોટી ભૂલ કરીએ છીએ. તો અહીં પહેલાં જુઓ, મકાઈને હું ધોઈ લઉં છું. તો પાણી સાથે જ્યારે મકાઈ બફાય ને ત્યારે એ મોળી પડી જતી હોય છે. તો આપણે શું કરીશું? તો જો એક અમે વાસણ લીધું છે, તેની ઉપર એક જાડો રૂમાલ લઈ લીધો છે કે જે મીડિયમ સાઇઝનો છે. હવે આપણે તેને આ રીતે થોડોક ભીનો કરવાનો છે, ફક્ત ભીનો જ કરી લેવાનો છે, વધારે પડતું પાણી અહીં ઉમેરવાની જરૂર નથી. અહીં મેં અડધા જ ગ્લાસ પાણીનો ઉપયોગ કર્યો છે અને હાથેથી છાંટી છાંટીનો ઉપયોગ કર્યો છે. તો હવે જુઓ, રૂમાલ છે એને સરખી રીતે પહેલાં ભીનો કરી લેવાનો છે, એટલે ઉપરના ખૂણા છે ને કોરા રહી ગયા છે, એટલે નીચે આપણે આ રીતે તેને અંદરની બાજુ ફોલ્ડ કરતા જશું અને આવી રીતે બધા જ રૂમાલને સરખી રીતે ભીનો કરી લેવાનો છે. તો જુઓ, બધો જ રૂમાલ સરસ રીતે ભીનો થઈ ગયો છે. હવે આપણે છે ને રૂમાલને ખોલી નાખવાનો છે. ફરીથી ખોલી લીધો છે અને જે આપણું બાઉલ છે ને એમાં આ રીતે સરખી રીતે પોળો કરી લેવાનો છે. હવે જે આપણે મકાઈને બે ભાગ કર્યા છે તે મકાઈને આપણે આ રૂમાલની વચ્ચોવચ્ચ મૂકી દેવાની છે. જો આવી રીતે સરખી રીતે મુકાઈ જાય ત્યાર પછી અડધી ચમચી મીઠું લેવાનું છે અને મીઠું છે તે મકાઈ ઉપર આવી રીતે છાંટી લેવાનું છે. સહેજે મિક્સ પણ નથી કરવાનું કે કંઈ નથી કરવાનું, આવી જ રીતે આપણે મીઠાને ઉપર જ છાંટી લેવાનું છે. અને ત્યાર પછી બધા નેપકિનના ખૂણા છે તેને આ રીતે ફોલ્ડ કરી લેવાના છે. અને જે સરસ રીતે જો આવી રીતે પેકિંગ થઈ જવું જોઈએ કે મકાઈ છે સેજે ખુલ્લી દેખાવી ન જોઈએ. ત્યાર પછી ફરીથી આપણે પ્રેશર કુકર લેવાનું છે અને જે નેપકિન છે ફોલ્ડ કરેલો મકાઈથી એ તેની અંદર મૂકી દેવાનો છે. આવી રીતે કરી લેવાનું છે. જો મીઠું મિક્સ કરશો તમે એની ઉપરથી તો પછી મીઠું છે એ પછી વરાળ બનીને ઉડી જશે. તો જુઓ, આવી રીતે જે નીચે પાણી છે તેને ઉપર ન નાખતા તેને અલગ જ લઈ લેવાનું છે. આપણે અહીં કોઈ પણ પાણીનો ઉપયોગ કર્યા વગર જ મકાઈને બાફવાની છે. આપણે જનરલી આગળ જોયું કે પાણી અંદર ઉમેરીને આપણે મકાઈ બાફતા હોઈએ છીએ, અહીં પાણી ઉમેરવાની જરૂર નથી. તો હવે આપણે મીડિયમ ગેસ પર તેની 3 વિસલ કરીશું. મકાઈ બફાય છે ત્યાં સુધી એક મસાલો કરીએ. 1 ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી સંચળ પાવડર અને અડધી ચમચી મીઠું.
આ ચાર જ મસાલાનો ઉપયોગ કરીને એકદમ મસ્ત મજાનો ચાટ મસાલો બહાર જેવો જ બની જશે. જો તમે ઈચ્છો તો અહીં મરી પાવડર ચપટી જેટલો અથવા આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. તો સરસ એવો મસાલો બની ગયો છે. ત્યાર પછી જુઓ, અહીં ત્રીજી વિસલ થઈ ગઈ છે અને ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. ત્યાર પછી એકદમ સરસ એર નીકળવા દેવાની છે. આપણે જાતે એર કાઢીને તેને ખોલવાની ઉતાવળ કરવાની નથી. તો જુઓ, સરસ રીતે ધીમી ધીમી વરાળ આવી રહી છે. અત્યારે જુઓ, એકદમ સરસ રૂમાલ છે એ થોડો ઠંડો પણ થઈ ગયો છે, આપણે અડી શકીએ એવો, તેને અલગ લઈ લેશું. અને તમે જુઓ, કુકર છે એમાં સેજે આપણને દાજી ગયેલો ભાગ જોવા નથી મળતો. આપણે પાણી એમાં ઉમેર્યું નહોતું, તેમ છતાંય અહીં દાજી ગયેલો ભાગ કે કુકર બળ્યું હોય એવું દેખાતું નથી. અને સરસ રીતે જે આ સરસ રૂમાલ છે ભીનો, એમાં જે મોઇશ્ચર હતું એનાથી જ આ મકાઈ બફાઈ જશે. આપણે કંઈ પણ એક્સ્ટ્રા વધારાનું પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. જો હું તમને દાણો ચેક કરાવું તો આપણે સેજ હાથેથી દબાવીને જોઈએ તો કેટલી સરસ મકાઈ બફાઈ ગઈ છે. તો આવી રીતે એકદમ ઝડપથી પણ મકાઈ બફાય છે અને ટેસ્ટમાં તો એટલી સરસ બને છે. કેમ કે આપણે જો પાણી સાથે મકાઈ બાફીએ ને તો તે મોળી પડી જાય, પાણી ચડી જાય છે, એકદમ રસ રસ જેવી લાગે છે. પણ આપણે અહીં મકાઈ ડ્રાય પણ રહેશે, મીઠી પણ રહેશે અને ખાવાની મજા પડી જશે. ગરમ ગરમ છે ને ત્યાં જ આપણે સરસ એવી બહાર જેવી મકાઈ બનાવીએ, મસાલા મકાઈ. તો જુઓ, આપણે જે ગરમ છે ને ત્યાં જ આપણે લીંબુનો રસ હોય તેને આપણે જો લીંબુને દબાવતા જઈએ અને બધી બાજુ લીંબુનો રસને લગાવી લઈએ. અને આ રીતે જ્યારે બધી બાજુ લીંબુ લગાવાઈ જાય ત્યારે ઝડપથી જ આ પ્રોસેસ કરવાની છે. અને તરત જ આપણે જે ચાટ મસાલો બનાવ્યો છે ને એ બધી જ બાજુએ આવી રીતે થોડો થોડો છાંટી લેવાનો છે. એકદમ મસ્ત મજાની તીખી, ખારી અને થોડીક ખાટી એવી આ મકાઈ એટલી મસ્ત લાગે છે. અને થોડાક લીલા ધાણાથી એને ડેકોરેટ કરીશું એટલે દેખાવમાં પણ એટલી સરસ લાગે કે જોઈને જ ખાવાનું મન થઈ જાય. અને ફ્રેન્ડ્સ, તમને એકદમ સરળ રીતે જો મકાઈ બાફવાની રીત ગમી હોય ને તો આ રીતને શેર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી થાય. અને લાઇક અને કમેન્ટ કરવાનું ન ભૂલશો અને સાથે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. એકદમ બહાર જેવી જ ટેસ્ટી બને છે અને એટલી તો તે વગર પાણીએ એકદમ મસ્ત ટેસ્ટી બની જાય છે ને કે ખાતા જ રહી જાઓ. આવજો.